નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી. ધીરજ હોસ્પિટલના કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર તેમજ સુમનદીપ વિદ્યાપીઠના મેડિકલ કોલેજના સ્ટુડન્ટે હૃદયરોગ તેમજ ડાયટ વિશે જાણકારી આપવામાં આવી હતી. જંક ફૂડ તેમજ ઓઇલી ખોરાક ન લેવા અને હેલ્ધી ફૂડ લેવા જોઈએ, સાથે સાથે પૂરતી ઊંઘ લેવી જોઈએ અને નિયમિત યોગા કરવા માટે સૂચન કરી સમજાવવામાં આવ્યા હતા. ધીરજ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ તેમજ નર્સિંગ સ્ટાફ દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું. ધીરજ હોસ્પિટલ દ્વારા હૃદય માટે મફત diet plan, HB, RBS, ECG, echo જેવા તમામ રિપોર્ટ નિઃશુલ્ક કરી ચેકઅપ માટે દર્દીઓને માહિતગાર કરવામાં આવ્યા. ઇન્ટરેક્ટિવ સત્રો, નિઃશુલ્ક તપાસ અને સુખાકારી પ્રવૃત્તિઓ દ્વારા હૃદયના સ્વાસ્થ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા હતા.
આપ સૌને વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તેની શુભકામનાઓ. અમારા કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર સિનોજ સર અને અમારા ડીન શ્રી બકુલ જાવડેકર સરે હમણાં જ હાર્ટ વિશે થોડીક વાતો કરી. સાહેબે થોડુંક ડિટેલમાં બી આપણને જણાવ્યું, પણ હું આ અંતર્ગત એક વાતમાં સૌનું ધ્યાન દોરીશ કે હાર્ટનું સ્વાસ્થ્ય ખૂબ જ અગત્યનું છે અને એ પ્રમાણે સાહેબે સૂચવેલા સૂચનો પ્રમાણે હાર્ટને હેલ્ધી રાખવા માટે એક પૂરતી ઊંઘ ખૂબ જ જરૂરી છે. આજકાલ લોકો મોબાઈલના વધુ પડતા ઉપયોગના લીધે રાત્રે બહુ મોડા સુધી એના ઉપર વિડીયો જોવે અને આ બધું થાય અને એના કારણે પૂરતી ઊંઘ મળતી નથી. પૂરતી ઊંઘ એ હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યની બાબત છે. આ સાથે સાથે હૃદયના સ્વાસ્થ્ય માટે આપણે જે રોજબરોજ જે ખાતા હોઈએ છીએ, એટલે એમાં જે જંક ફૂડ ને જે બીજી વસ્તુઓ હોય છે, એ બી એનો ઉપયોગ અવોઇડ કરવો જોઈએ અને હેલ્ધી ફૂડ લેવા જોઈએ. અને આ માટેનો એક ડાયટ પ્લાન બી હંમેશા હોવો જોઈએ આપણી પાસે. અને દરેક વ્યક્તિએ રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ અને મેડિટેશન અને યોગાનું પણ હૃદયના હેલ્ધી સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યની બાબત છે. અને જે લોકોને હૃદયની બીમારી હોય, દાખલા તરીકે હૃદય હાઇપરટેન્શન હોય કે હૃદયનો એટેક આવી ગયો હોય, આવા દર્દીઓએ તો રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ અને એમણે જે એક્સપર્ટ એટલે કે કાર્ડિયોલોજિસ્ટે સૂચવેલી તમામ દવાઓ રેગ્યુલર બેઝિસ પર લેવી જોઈએ.
मैं doctor Sinosh Mathew, interventional cardiologist and professor of cardiology, Dheeraj hospital, Sumandeep Vidyapeeth में आप सबको वर्ल्ड हार्ट डे की शुभकामनाएं दे रहा हूँ। इस बार वर्ल्ड हार्ट डे मनाया जा रहा है 29 सितंबर को और इस बार का हमारा थीम है "Do not miss a beat." इसका मतलब है कि हमें अपने हार्ट के तरफ पूरा ध्यान देना है और इसमें अगर कोई भी प्रॉब्लम आता है तो उसको हम मिस ना करें, हम उसको नज़रअंदाज ना करें।
हम देख रहे हैं कि लास्ट पिछले कुछ सालों से हार्ट डिजीजेस बढ़े जा रहे हैं, स्पेशली यंग पॉपुलेशन में बढ़ रहा है। इस कारण से ये अवेयरनेस के लिए रखा गया है ताकि ज़्यादा से ज़्यादा लोग अपने हेल्थ की तरफ ध्यान दें और अपने हार्ट को चेकअप करें। हमने इस साल सुमनदीप विद्यापीठ धीरज हॉस्पिटल में अपने तरफ से वर्ल्ड हार्ट डे सेलिब्रेशन के तौर पे अवेयरनेस के लिए कई सारे हमने यहाँ पे बैनर रखे हैं, पोस्टर रखे हैं, साथ में हमने हार्ट चेकअप के लिए रखा है। अपने यहाँ पे फ्री इस बार ब्लड चेकअप जैसे कि HB और शुगर और ECG का जांच रखा है और जिन पेशेंट को ज़रूरत हो उनके लिए इको भी हमने फ्री रखा है। इसके साथ साथ डाइट के रिगार्डिंग हम उनको इन्फॉर्मेशन देंगे और बाकी सब चेकअप भी हम इस बार फ्री में करके दे रहे हैं। ये इसके लिए ज़रूरी है ताकि आप अपने हार्ट की तरफ ध्यान दें और ज़्यादा से ज़्यादा हेल्दी रहे, डाइट की तरफ ध्यान दें, हेल्दी डाइट की तरफ जाए, एक रेगुलर एक्सरसाइज पैटर्न रखे। At least every day half an hour हमें चलना चाहिए या रेगुलर एक्सरसाइज करना चाहिए। अभी जो यंग पॉपुलेशन में देखा गया है कि स्मोकिंग का इंसिडेंस ज़्यादा है, इसके वजह से भी हार्ट डिसीजेस बढ़ रहा है, तो स्मोकिंग की तरफ हम अवेयरनेस ला रहे हैं। साथ ही साथ हेल्थ चेकअप करके जो भी अपने नंबर्स आते हैं, अपने जो भी कोलेस्ट्रॉल के नंबर्स है या शुगर है, ब्लड प्रेशर है, इसके तरफ हमें ध्यान देना है। अगर ये ज़्यादा आ रहा है तो इसका ट्रीटमेंट लेना है। ये सब हम इसके लिए कर रहे हैं ताकि कमिटमेंट करें हम अपने लिए और अपने फैमिली मेम्बर्स के लिए कि हम अपने हार्ट को हेल्दी मेंटेन करें और एक हेल्दी लाइफस्टाइल जिए। Thank you.
Good morning. હું doctor Javadekar, Dean SBKS MIRC Medical College છું. આજે વર્લ્ડ હાર્ટ ડેના દિવસની શુભકામનાઓ હું બધાને આપું છું. આપણને બધાને ખબર છે કે હૃદય રોગ એ એક ગંભીર રોગ છે અને it is one of the major causes of death all over the world. પણ શું આપણને કદાચ એ વાતની એટલી સભાનતા નથી કે છેલ્લા થોડા વર્ષોમાં કે છેલ્લા થોડા દશકોમાં આ ઇન્સિડન્સ ધીમે ધીમે વધી રહ્યો છે અને ખાસ કરીને જે બહુ જ યંગ લોકો હોય છે એમનામાં પણ આ થઈ રહ્યો છે. તો આ ખૂબ જ ગંભીર બાબત છે અને જેને રિસ્પોન્સિબલ આપણી બદલતી લાઈફસ્ટાઈલ, આપણી જે ખાવાની પદ્ધતિ છે અને આ બધું છે. તો એને માટે આપણે લાઈફસ્ટાઈલ ચેન્જીસ જે કરવા જોઈએ એને માટેની સભાનતા અત્યારે જનરલ પોપ્યુલેશનમાં ઓછી છે અને એ સભાનતા વધારવાનો આના દ્વારા એક પ્રયાસ છે. એક પ્રશ્ન હમણાં પૂછ્યો તો કોઈએ કે શું કોવિડ વેક્સિન પછી હાર્ટ ડિસીઝનો ઇન્સિડન્સ વધ્યો છે અને કોવિડ વેક્સિન આને માટે જવાબદાર છે? તો let me tell you કે આવી કોઈ સાબિતી વિશ્વભરમાં ક્યાંય સાબિત થયેલું નથી અને આપણે આવી ખોટી અફવાઓ ઉપર ધ્યાન ન આપવું જોઈએ. જે વાત વૈજ્ઞાનિક રીતે પ્રમાણિત ના થઈ હોય એની ઉપર વિશ્વાસ રાખવાથી આપણને ઘણું જ નુકસાન થઈ શકે છે અને એને કારણે આપણે ઇવન એપિડેમિક દરમિયાન ઘણા લોકોએ આ વાત ફેલાવીને વેક્સિનને લેવાથી લોકોને અટકાવેલા. તો આ પ્રકારના પ્રચારથી આપણે દૂર રહેવું જોઈએ. Thank you.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.